તારીખ 28 ને 29 ને 30 એપ્રિલમાં ગરમી વધવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 42 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં 42 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ ગરમી રહેશે. junagad, અમરેલીના ભાગોમાં પણ ગરમી રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. કચ્છમાં ગરમી સાથે પવન વધારે ફૂંકાશે. આહવા, ડાંગ, valsad માં પણ ગરમી રહેશે. પરંતુ આમ છતાં આગામી સમયમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અને પશ્ચિમ વિક્ષોભ બંનેની અસર થવાની શક્યતા રહેશે. દુબઈ, ઓમાન અને આરબ રાષ્ટ્રોમાંથી ભારે ભારે વરસાદ થવાની શક્યતા છે. એટલે દુબઈ તરફથી, ઓમાન વગેરે તરફથી આવતું વહન ભારતના ભાગોને પ્રભાવિત કરી શકે અને આ પશ્ચિમ વિક્ષોભ જે આરબ રાજ્યોમાંથી આવશે તે પાકિસ્તાન થઈ કચ્છના થોડા ભાગો અને ઉત્તર ભારતના ભાગોમાં પ્રભાવિત રહેશે, જેના કારણે તારીખ 29મી એપ્રિલથી જૂનની શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં વરસાદ, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે વાદળવાયુ અને વરસાદ થવાની શક્યતા કેટલાક ભાગમાં રહેશે. મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે અને ભારતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં મધ્યપ્રદેશના ભાગો, મધ્યપ્રદેશની આજુબાજુ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. એટલે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે થવાની શક્યતા રહેશે અને ગાજવીજ સાથે જવાની શક્યતા રહેશે. પુનઃ આ એક્ટિવિટી છે એ ચાલુ રહેવાની શક્યતા રહેશે. તારીખ 10થી 14, 15માં પણ ભારે આંધી વંટોળ સાથે આ જે પ્રી મોન્સૂનની ગતિવિધિ ચાલુ રહેશે અને ત્યારબાદ લગભગ 20મી એપ્રિલ આસપાસ વધારે ગરમી પડશે અને આ ગરમીના કારણે પણ લગભગ બંગાળ ઉપસાગરમાં થોડી હલચલ જોવા મળશે. લગભગ મે માસમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાતો સર્જાવાની શક્યતા રહેશે અને આ ચક્રવાતો લગભગ 10, 11, 12 મે પછી તેની શક્યતાઓ વધારે રહેશે અને તારીખ 17થી 24માં આંદોમાન નિકોબાર ટાપુ પર ચોમાસું શરૂ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે.
અને ત્યારબાદ જે લક્ષદ્વીપના ટાપુઓમાં પણ થોડીક અસર જોવા મળશે. અત્યારે હાલ વાવાઝોડાની શક્યતા ખાસ જણાતી નથી, કારણ કે સમુદ્રનું તાપમાન ઓછું છે, ઓછું હોઈ શકે છે. જ્યારે સમુદ્રનું તાપમાન મહત્તમ 26 ડિગ્રી સેલ્સિયસ ઉપર જાય ત્યારે વાવાઝોડાની શક્યતા બનતી હોય છે. જો કે અરબ સાગરમાં એક દૂર એક નાની હલચલ જોવા મળે છે, પરંતુ આ હલચલ સી ટેમ્પરેચર કેવું રહેશે તેના પર આધાર રહેશે. પરંતુ હાલમાં ભૂમધ્ય મહાસાગરમાંથી ઉડતું વહન, આરબ કન્ટ્રીમાંથી આવતું વહન, આરબ કન્ટ્રીમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા રહે છે દુબઈ વગેરે ભાગોમાં. અને આ વહન જબરું હોવાથી ભારતમાં જે 29 તારીખ પછી આવતા તેની અસર દેશના ઉત્તર પશ્ચિમ ભાગોમાં વધુ રહેવાની શક્યતા રહે છે.